હા, એને જો આમ ગારે રમવાની બહુ મજા આવે અત્યારમાં. જો
હાલો, અમે દેશી દવા છાંટવા આવી ગયા વાલરની.
હેલી.
ઉપર એમ હતું. જો તો ફીટ કરી દીધો છે.
હાલો તો છે ને અમારે આજ બનાવવાની છે ભેળ, કેમ કે ચાર વાગી ગયા છે તો હાલો બધા ભેળ ખાવા, ત્યાં સુધી વિડીયો બના રહેજો.
હલો મિત્રો, તો અમારે જો તમે પાણી ચાલુ કરી દીધું છે બગીચામાં દક્ષાબેને કા.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. આ મિત્રો આજ મંગળવાર થઈ ગયું છે ને અમારે તે સીડીએ પણ એક નાનું એવું બારણું કરવાનું છે, કેમ કે રવિભાઈની સડી જાય કે નહીં એટલે એટલે એ તો તમને જોવા મળશે. એટલે ટાઇટલના તમને જોઈને તમને ખબર પડી જશે કે નહીં છે એમ. તો સારું, ઠેઠ સુધી વિડીયોમાં બના રહેજો અને લાઈક શેર કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ફટાફટી લાઈક કરી દેજો, શેર કરી દેજો, તો વિડીયોમાં બના રહેજો.
પ્રોફાઇલ ને આજ કેમ તે અમારે જો ઘઉંમાં બીજું પાણી ચાલુ કરી દીધું છે. આપણે પેલું પાણી તો કાઢી નાખ્યું, તો આજે હું બીજું પાણી વાળવા વહી આવીશ. કેમ તે પાવર આપણે હવાનો આવી ગયો છે એટલે આમ જો બધાને લઈને આવી પાણી વાળવા. આમ જો મેં કીધું હું હાલો બધા આજ મને પાણી વાળવા. જો જો કેમ કૌશિકભાઈ, ઋતિકભાઈ ને રૂહીબેન ને કિશુબેન ને અમે અમારા રવિભાઈ ને દક્ષાબેન ને બધાને લેતી આવી પાણી વાળવા. જો કેમ કારણ એને મિત્રો મારું નામ દઈ દીધું એમ, મેં દીધું એટલે મારું દઈ દીધું એમ. હા, એને જો આમ ગારે રમવાની બહુ મજા આવે અત્યારમાં. જો આમ જો જો ગારે રમે જો.
લસણપાટી બનાવી અમે. પાણી વાળો આવો.
હા, જો પાણી વાળવા આવો એમ કે કા ભાઈ મારે પોળો મળે ને થોડો કા.
ઈઝી ઘાયલો આવે છે મેં મમ જો.
જો એક તો આયલું આવે છે આમ જોવો હજી
નહીં નહીં.
કેમ તે મારે ઘટે છે પાણી વાળવાના ઘણા બધા ઘણા બધા આવે ને તો પાણી જ વાળવા દો. કેમ તે આપણે સમય ઉપર નાકા વાળવાના હોય એટલે પચીસ મિનિટ નાકું ભરાય, પચીસ મિનિટ નાકું વાળ લેવી. તાવડી આ બધા રેમા કરે અને હું પાણી વાળ્યા કરું. એટલે કેમ તે મિત્ર આજ મારા ઉપર આવવાના છે ગામમાં. કેમ તે આપણે સીડીએ છે ને બારણું કરવાનું છે એટલે દરવાજો, એટલે જવાના છે સકડી લેવા, તો એ કમ્પ્લીટ કરી શકશે પછી તમને દેખાડવી. સકડી લેવાના છે એટલે કાપવાની છે એમ. તારી ઘંટી બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો જે છે ને અમારે છે ને શેરીએ દરવાજો કરવાનો છે ને તો પપ્પા ગામમાં ગયા હતા તો કડી લઈ આવ્યા ને હવે કાપે છે.
હાલો અમે દેશી દવા છાંટવા આવી ગયા વાલરમાં.
હેલી
હેલી હેલી કેતા રાખ આમ છાંટી દેવાની એટલે મહી નો આવે ને વાલર હારી દે બધી.
રાખ વાવી રાખ છાંટે છે રાખ.
બે આવી ગઈ વાલોર તો.
વાલર તો ઘણી આવી ગઈ પણ છે ને ગળો બહુ આવી ગયેલી છે.
એટલે આવું છાંટી દે ને એટલે ગળો ન આવે.
કૃષ્ણ ફળ ઉપર ન નાખતા, ખાલી ઓલા ઉપર વાલર ઉપર જ નાખજો. મેથી વાવી હતી જો આગલા વિડીયામાં જોયું
જો ઉગી ગઈ. મેન દીદી વાવી હતી કા દીદી?
હા
દક્ષા ભેળી હતી વાવવામાં. કે મસ્ત સરસ ઉગી ગયો.
સરસ ઉગી ગઈ બધી,
લસણ મસ્ત મસ્ત ઉગી ગયું, ધાણા મસ્ત મસ્ત ઉગી ગયા.
પણ જવાનું છે થોડી વાર લાગશે.
આમ જો આવા મસ્ત ની વાલો રહી ગઈ છે.
અત્યારે કામમાં છે.
હમ
અરણી
નામ તો મને બોલતા ના આવડે.
હમ
અરણી કહેવાય.
કે મસ્ત ની હે.
આ દરિયા કાંઠાની.
દરિયા કાંઠાની અલગ આવે.
આ દરિયા
જો આ દરિયા કાંઠાની એમ કહેશે જીજુ.
દરિયા કાંઠે પીણો હોય ને પીણામાં થાય મિત્રો.
હસ્તી નો જ રહે.
આપણે તો બન્યો નથી.
હા પણ એ પૈણામાં હોય તો શાક ગળહટું થાય, અને વા આપણે અહીંયા વાવી ને જમીનમાં તો આનું શાક ગળહટું ન થાય.
અહીંયા નથી પણ ના છે ને
કેમ કે પીણો એ પીણો ને જમીન એ જમીન. ઠંડો પીણો ઠંડો આવે. કમેન્ટ કરીને કહી દેજો પીણો ઠંડો આવે
કે મસ્ત ની છે કેટલી બધી.
એમાં પાણીની જરૂર ન પડે, એમનું પાણી
એમાં પાણીની જરૂર ન પડે. આપણે છે ને તો અહીંયા એકત્ર ને એકત્ર પાવી પડે, ના દરિયાના પીણામાં પાવું ન પડે. જોઈ લેજો તમે, કમેન્ટ કરી દેજો. રાખ કેટલી ઉડાડતા જાય છે અમે, ભરાઈ જશે. તો જો મિત્રો વાંથી મેકીને તો વાં સુધીની બધી હેલી નાખી દીધી છે વાલોરમાં. કેમ કે હવે ગળો હટી જાય તો વાય ભલા, નકર કાલે એક સ્ટાર આ તો મારી છે. તો વિડીયો બના રહેજો.
છે ને સીડીએ બહુ સડી જાય એટલે ફિટ કરવું જ પડે એમ હતું. જો તો ફિટ કરી દીધો છે. કૌશિકભાઈ ફિટ કરાવે કા? ઓય
બાપાના હાથામાં આવી જાય.
હમ કેમ તેને બપ્પા નથી એટલે એમ કે હું આતાને ફિટ કરાવી દઉં ને એમ.
હાલો તો છે ને અમારે આજ બનાવવાની છે ભેળ. કેમ કે ચાર વાગી ગયા છે તો ત્રણ વાગે ચા પી લીધો ને ચાર વાગ્યાની ભેળ બનાવવાની છે. તો ટમેટા મોળસો, લીંબુ છે, ડુંગળી લેવા ગયેલી છે લીલી લીલી. હાલો બધા ભેળ ખાવા. હાલો જ્યાં સુધી વિડીયો બના રહેજો. હાલો જો ડુંગળી આવી ગઈ છે તો ડુંગળી અમે સંભાળી નાખી છે અને હવે છે ને લીંબુ નાખવાનું છે, પછી મમરા નાખી દઈએ. તો આગળ તૈયાર. કેમ કે કોથમરી નથી નાખવી હો, કોથમરી એમાં અડધા કોથમરીની ટીકીવાળા છે.
માંડી છે.
હાલો તો જો મમરા મિક્સ થવા માંડ્યા છે. જો આ છોકરાનો નાસ્તો ભાઈ અમારે કૌશિકની ક્યારના કહે છે કે નહીં, તો ફટાકે નાસ્તો બનાવી દઈએ. જો આવી રીતનો બનાવ્યો છે ભેળનો નાસ્તો. કેમ કૌશિકભાઈ ભેળ ખાવી એને તો તો ક્યારનો કે માસી ભેળ બનાવી ગયો, ભેળ બનાવી ગયો ને તો ભેળ બનાવી દીધી છે.
શું ખાવું તારે કૌશિક?
સરસ. તો આપણી ભેળ થઈ ગઈ કમ્પ્લીટ. કેવી લાગી કેવી નહીં કમેન્ટમાં કહેજો. ને હાલો બધા ભેળ ખાવા, ત્યાં સુધી વીડિયો બના રહેજો.
હલો મિત્રો, તો અમારે જો તમે પાણી ચાલુ કરી દીધું છે બગીચામાં દક્ષાબેને કા? કેમ તે જો હવામાં નાહી ધોઈને તૈયાર થઈ ગયેલા હતા ને, અત્યારે પાણી ચાલુ કરી દીધું છે.
તમે જો, વાહ, કેમ તે આપણે ટાંકામાં પાણી ચડાવવાનું છે એટલે આમ જો ક્યાં સડી ગઈ.
ધાબા ઉપર જમી છે, કાંઈ ના ચડી ગયું.
આ તે બધું કહું છું ધાબા ઉપર છે એમ. ક્યાં ના ટાંકામાં પાણી ચડશે એટલે એટલે તેને હારું હાલો તો જો બધા બેઠા છે તાવડી કંટી બ્લોકમાં બન્યા રહેજો.
એટલે મિત્રો તો જો આપણે છે ને લસણ ને એવું કેદુનું વાવેલું હતું, તો કેમ કે આવ્યા નહોતા કેરો ને એવું જોવા લસણનું ને વરિયાળીનું, તો વરિયાળી પણ સરસ મજાની ઉગી ગઈ છે ને લસણ પણ આપણે સરસ મજાનું ઉગી ગયું. તો તમને બતાવી દઈએ આગળ કેવું ઉગ્યું કેવું નહીં, જરીક કમેન્ટ કરીને કહેજો. બાકી જો લસણ આવું ઉગી ગયેલું છે જો, તો વાહ હુંથી ઉગી ગયેલું છે, મસ્તીનું ઉગી ગયું, બધા બહુ જ વખાણે છે, તો નજર ન લાગી જાય આશુબેન.
નંબરનું
તો આ છે મિત્રો આપણું લસણ અને આ બાજુ અમારા કૌશિકભાઈ વરિયાળીમાં ઊભા છે, તો પણ વરિયાળી તે તમે જોઈ શકતા હશો, તો સરસ મજાની ઉગી ગયેલી છે ને જો.
હરિયાળી ગીરની વરિયાળી.
તો વાહ સુધી જો લો ખાટું ખાટું દેખાય ને ના સુધી વરિયાળી છે, પછી ઓલી સાઈડ તો મેથી છે, પણ મેથી તમને અમે બતાવી દીધેલી છે મિત્રો. અને આ આપણું લસણ, હજી તમને લસણ સરસ મજાનું દેખાડવું.
મિત્રો, મારી મરચીના વખાણ કરો થોડા.
હા તો જો આ આપણું લસણ છે ને અમારા કૌશિકભાઈ ઊભા છે, જુઓ તમે આવી ગયા છે અમારે હારે એ વિડીયો શૂટિંગ કરવા. તો કેમ કે થોડાક ઘણા ફોટા પાડશું ને એવું કામ અમે કરશું.
આમ જો આ મરચા જોવો હોય તો આમ જો મરચા જો,
તો અમારા આશુબેનને અહીંયા આવે ને તો મરસીનું બહુ એને તો
આમ જો અમે જીજુ કેટલી મહેનત કરે આમ જો.
એક તારા મારે છે કા આશુબેન, એમ તો કોઈ એક તારા મારે છે. તો હારો મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશ અહીંયા એન્ડ. અમે અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનો બધા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.